જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. આજનો શુભ વિચાર: અનુગંતુમ સતામ વર્તમમ કૃષ્ણમ યદિ ન શક્યતે, સ્વલ્પમપ્યનુગંતવ્યમ માર્ગસ્થો નાવસિદ્ધતિ, માર્ગસ્થો નાવસિદ્ધતિ. એટલે કે જે શ્રેષ્ઠ માણસો છે એના માર્ગ ઉપર, એની સાથે, એના રસ્તામાં, એના સિદ્ધાંતો ઉપર જો આપણે પૂરી રીતે ચાલી શકીએ તો તો ખૂબ સારું છે. પરંતુ કદાચ આપણે એના માર્ગ ઉપર જો ન ચાલી શકીએ તો માયુસ ન થવું, એ રસ્તા ઉપર હાલવાની કોશિશ કરવી. જે મહાપુરુષો જે જગ્યાએ પૂરી રીતે પહોંચી ગયા છે એ માર્ગ ઉપર તમે અને હું જો હાલશું, કદાચ જો અડધે પલે પોગીએ, યા તો એ માર્ગ ઉપર જો આપણે હાલવાની કોશિશ કરી હશે ને, તો જીવનમાં ક્યારેય તમારે કે મારે દુખી થવાનો વારો નહીં આવે. સજ્જનો છે ને એ આપણને એના સીધા માર્ગ ઉપર મુક્તિ સુધી લઈ જશે. આ સંસારનો તો નિયમ છે સાહેબ, જીવનમાં સદા અભિમાનનો ત્યાગ કરવો, કારણ કે અભિમાનના એટલા ભયંકર અને કાળા વાદળો હોય છે જે આ નવખંડ ધરતીની અંદર જે પ્રકાશ આપે છે, જે અતિશય તેજસ્વી છે, બે ક્ષણ પણ જેની સામે દ્રષ્ટિ નથી કરી શકાતી, એવા તેજસ્વી સૂર્યને પણ આ અભિમાનના વાદળાઓ છે ને એ સાહેબ ઢાંકી દે છે. માટે કહ્યું છે, સદા સજ્જનો અને મહાપુરુષો, સાધુ સંતો અને વિદ્વાન બ્રાહ્મણોના સીધેલા માર્ગ ઉપર ચાલવું, કારણ કે એ માર્ગ ઉપર ચાલવાથી હર એક પ્રકારના કષ્ટ, દુઃખ, ભય વગેરેનો વિનાશ થશે. માટે સજ્જનોનો સંગાત એ આપણી તો ઠીક છે, પણ આપણી પાછળ આપણી પેઢીનો પણ ઉદ્ધાર કરવા વાળું છે. માટે આ સિદ્ધાંત સદાય મનમાં રાખવો. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, રાધે રાધે.